નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વાડીમાં આવેલ વિપો સેન્ટ્રલ કમિટીની વિપો શાખા દ્વારા પુષ્ટિ સંપ્રદાયના આદ્ય સ્થાપક શ્રીમદ જગતગુરુ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના પાંચસો સુડતાળીસમાં પ્રાગટ્ય મહોત્સવનો ચાર દિવસીય કાર્યક્રમનો ભક્તિસભર પ્રારંભ થયો છે. વડોદરાના આંગણે વલ્લભાચાર્ય મહાપ્રભુજીના પાંચસો સુડતાળીસ પ્રાગટ્ય મહોત્સવ અંતર્ગત વાડી વિસ્તારમાં આવેલ વિપો સેન્ટ્રલ કમિટીની શાખા વિપો દ્વારા ચાર દિવસીય ધાર્મિક કાર્યક્રમ અંતર્ગત દ્વિદિવસીય શ્રી વલ્લભ ચરિત્રામૃત મહોત્સવનો પ્રારંભ થયો છે. ષષ્ઠ પીઠાધીશ્વર પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ દ્વારકેશલાલજી મહારાજના સર્વાધ્યક્ષ હેઠળ પૂજ્ય આશ્રય કુમાર મહોદય, પૂજ્ય શરણમ કુમાર મહોદયના સાનિધ્યમાં દીપ પ્રાગટ્ય દ્વારા ભક્તિસભર પ્રતાપનગર રોડ પર આવેલ દાલિયાવાડી ખાતે શુભારંભ કરવામાં આવ્યો હતો. પૂજ્ય દ્વારકેશલાલજી મહારાજે માનવ ધર્મ, હિન્દુ ધર્મ, રાષ્ટ્રધર્મ, પુષ્ટિમાર્ગના સિદ્ધાંતો પ્રત્યે સભાન રહેવા જણાવ્યું હતું. પૂજ્ય દ્વારકેશલાલજીએ રાષ્ટ્રના હિત માટે મતદાન જરૂર કરવા પર ભાર મૂક્યો હતો.
વલ્લભાચાર્ય મહાપ્રભુજીના પ્રાગટ્ય નિમિત્તે વડોદરાના આંગણે સુંદર ચતુર્દિવસીય ચાર દિવસનું એક આયોજન સંપૂર્ણ થવા જઈ રહ્યું છે. આજે એનું મંગલ પ્રારંભ થયું છે અને ચાર તારીખે વલ્લભના ઉત્સવના દિવસે શોભાયાત્રા એવં નંદ મહોત્સવ, પન્ના આદિના મનોરથ સાથે, કનકાભિષેક સાથે પરિપૂર્ણ થશે. તો એ સમગ્ર ઉત્સવ માટે વડોદરાના સર્વે વાસીઓને, વૈષ્ણવોને ખૂબ ખૂબ મંગલ વધાઈ, શુભકામના.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.